હાલો, તમે ચારે જાઓ, હાલો આગળ જાઓ તમે ચારે. હાથ મિલાવવાના. હાલો કિશનભાઈ, માળા આપો. એ આ બાજુ વી આવો તમે બે, તમે ત્રણેય.
ઓલ બાજુ છે. ઓલા ભાઈ કે સામે રહીએ ને અહીંયાથી લઈ લો, એક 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 દેજો એમ. તમે દો લઈ દો બધા.
હાલો આપો, આપી દો એક એક માળો આવે, આપી દો, આપો બધાને એક એક
અહીં થપ્પા એક એક આપો.
આપો. બીજો લઈ લો ધમલાલ. હવે એક તમે લઈ લો. બસ, હાલો કરો ભાઈ.
માળો ઓલો બને.
હમ હમ બે બે તમે બેહો. હારે
નીચેનું વારવાનું હોય પેલા. આ જો
હાલો.
ધમલાલ પર હારો મેસેજ આવ્યો ભાઈ.
અહીં બાંધવાનું વાયર છે ને આમાં, આ હોલી ના આપે વાયર બાંધી દેવાનું.
હા હા હા.
જો છટકું હોય ને એટલે અહીંયા હો, અહીં દોરડું ગરકાવીને બાંધી દેવાનું, જે લટકતું બાંધો ને વાયર કે ગમે એ. આમ અંદર જવું જોઈએ અને પછી આને આમ કવારો ને એટલે આ નીચેથી આખું આમ થઈ જાય, આવી રીતે આમ મજબૂત થઈ જવું જોઈએ નીચે આમ, એટલે આ લોક નીકળે નહીં. નહીંતર તો માળો બનાવીને બિચારાનું બચ્ચા હેઠા પડી જાય, ઈંડા હેઠા પડી જાય તો આપણે પાપ કર્યું કહેવાય.
પડી જાય.
હા, જો આ જોઈ લે ને, જો આ જો મારી સામે જો.
અરે બસ બસ, એટલા ઘણાય ભાઈ.
હા હા, આ બે વાળવાના પેલા, આ બે વાળવાના, આ બે.
આ જે વાયડા ને ભાઈ, તમને કહું, આ વાયડા એટલા ઘણાય વિડીયોમાં. પછી આપણે એકત્રીસ તારીખે આનો અંદર ઘાલવામાં ભલામણ તમે માહિર છો.
હે, આ બાંધો એને નથી બનાવવાનો વિડીયો તમારે?
લો, હવે હું આપું તમને?
દોરી કઈ તમે આપો કટકો.
અરે દોયડું ક્યાં છે ભાઈ?
ભલે આ ઉપર બાંધ્યો.
હવે ઘડીક રહી ગયો
બસ અહીંયા બાંધો, અહીંયા અહીંયા
એમ નહીં,
અહીંયા બાંધો.
અહીંયા બાંધો.
પછી એમેથી બાંધે છોકરા એમ કે
દોરી લેતા હો ને ઓલા ધમા.
બાંધવાનો કટકા આપો દોરીને, આ તે વગેરે વગેરે વગેરે.
આ હરિયો બાંધુ, હરિયો.
છે. હરિયો હે, રહેજો ઘડીક તમે.
હા, ઉપર એક પડ્યો.
તો મને આપજે કટકો.
રે પેલા તોડ નાખો એને.
બસ તમે ભાઈ, તમે આ બાજુ જોજો, આ લાખ જણા જોઈશે તમને. આ બાજુ વાળો ક્યાં નાખ્યો? હા એમ. એ ભાઈ ધમા ભાઈ, આપણે ભાઈ વાળાનું એક ઓલું ઘૂમટું લઈ આવી ગામમાં. ચાલો
હા હા,
બસ એમ
લઈ.
હા, બાંધુ.
બાંધો. મસ્ત રેલ બનશે. તમે ભાઈ મૂકીને ગઈ ને એના કરતા સારી આવશે. એ બધું તમે એ લાવો, આ લાવો, એ તમને આ ઉભા રહ્યો. આમ તો રહ્યો, બહાર જાવ. હાલો.
બહાર ના આટલા હાલે નહીં.
એ ધમાભાઈ, તમે અહીંયા આવો. બસ બસ, અહીંયા ઉભા. અરે ગદાભાઈ, બે મિનિટ આવો ને ભાઈ. મારા મારા ભાઈબંધોની મુવમેન્ટ લ્યો. તમે મારા ભાઈબંધ છો, હું ભલે તમને એમ કહું ભાઈ આપો. બસ એમ કુંડા કાઢો.
કુંડા કાઢો.
હાલો ચતુરભાઈ, તમે જાઓ, આપી દો. હાલો, હાલતા થાવ, હાલતા થાવ, હાલતા થાવ.
લાવો.
હા, એક લાવવું પડશે. પહેરીને આવ કપડા.
એ નો બંધાય બાપુ. માણસો કે કુંડા હારા હોય પણ નો ખરાબ લાગે.
નો ગોતી
અંદર પેટી છે કે નહીં, પેટીની અંદર એ બધું.
એમાં જ ગોતી રો આપણે.
હા, તમે જે મજા બગાડી ને અત્યારે એ તો લેવા લેવા.
ઠીક ગાડી આવે પાછો.